બિલ્ડરને તેના બાંધકામમાં રૂપિયાની અછત પડતા મિત્રો થકી વ્યાજખોરો પાસેથી પચાસ લાખ રૂપિયાની રકમ લેવાનું નક્કી કરી પોતાના પ્લોટ વ્યાજખોરને આપી પચાસ લાખની માંગણી કરી હતી, જેમાં બાર લાખના ચેક આપી બાકી નીકળતા આડત્રીસ લાખ ન આપી વ્યાજખોરોએ પ્લોટ પણ કબજો કરી જાનથી મારી નાખવાની ઉપરથી ધમકી આપી. તે બાબતે હાલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પામી છે. મૂળ અમરેલીના અને હાલ અડાજણ ગામ ખાતે રહેતા બિલ્ડર ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે તેઓ બાંધકામ સાઇટ કરી રહ્યા હોય ત્યાં પૈસાની જરૂર ઊભી થતાં મિત્ર વર્તુળમાં વાત કરી હતી. જેથી મિત્રો દ્વારા તેઓની ઓળખાણ વ્યાજખોર ભરત ઉર્ફે લાખા સાટિયા અને ગગજી સાજન સાટિયા સાથે કરાવી હતી. તેઓએ પચાસ લાખ આપવાની વાત કરી હતી, પરંતુ કોઈ વસ્તુ તેઓ પાસે રાખવાનું કહ્યું હતું. તે બિલ્ડર ઘનશ્યામ પટેલે જહાંગીરપુરા ખાતે આવેલા જીએમ વિલાનો પોતાનો પ્લોટ વ્યાજખોરો નામે કર્યો હતો અને પચાસ લાખ પરત આપે એટલે વ્યાજખોરો તેઓનો પ્લોટ પાછો આપી દેશે તેવું નક્કી કર્યું હતું. જોકે વ્યાજખોરે બાર લાખ રૂપિયા આપી બાકી રહેલા આડત્રીસ લાખ ન આપી અને પ્લોટ પર પણ કબજો કરી લીધો હતો. જે મામલે કહેવા જતા ઘનશ્યામ પટેલને આરોપી વ્યાજખોરો ભરત ઉર્ફે લાખા સાટિયાએ અને ગગજી સાટિયાએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હાલ તો બનાવ અંગે જહાંગીરપુરા પોલીસે હાલ ઠગાઈનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G ten News.